આખો દાડો ખવડાય ખવડાય થાય છે, પાંચસો દૂધ આલે છે, શું કરવાનું? અને પેલો બાલ્યો શિખર શોથી ભટકાયું છે, આમ કે દસ લીટર દૂધ આલ છે, કોઈ તકલીફ થાય? દૂધ તો આલતું નહીં, હું તો ખવડાયેલું માથે પડે છે. અને વરસાદે શું કરવાનું? અને મને કહે કે ભેંસો સાહેબ મારે એવી છે કે તમારા આમ દસ દાડે દસ દાડે દસ દસ હજાર રૂપિયા આવે છે, પાંચસો રૂપિયા નહીં આવતા. અને વરસાદ આવ્યો,
બેટા, જો એક વસ્તુ ધ્યાનમાં રાખવાની, ગમે તેવું દોવો વેચાય ને તો એના શેડો છે ને રૂમાલથી
પેલો નહીં આવતો, ગધેડા જેવો હેડ્યો આવે છે.
પોલીસ મારી પેલી પોલીસ.
બેટા, હોશિયારી તો આપણા ખાનદાનમાં છે બેટા. હા, તમે તે પણ હા અરે પાલજી,
વિનુ કાકા, ઓ વિનુ કાકા, ભેંસ પેલી આલી તે ઓમ કમ્પ્લીટ છે ને? દેસ બેસ કે કેવું છે? આમ આપણા કોમમાં બાપા કદી ખોમી ના હોય. ભેંસ એટલે એક નંબર, આખા ગામમાં ડણકો છે. વાલજીબાની ભેંસ આલેલી કદી ખોમી ના પડે. તાણે હા, દૂધનો દરિયો, દૂધનો દરિયો હો. વરના રાખો તો નેડિયામાં આવી જાય વેલો.
ભેંસ આલી છે પાંચસો નહીં, વીસ લીટર દૂધ આલે છે,
એ તો મને પહેલાથી ખબર હતી ભાઈ. એને જોઈને ખાલી એની નસલ જોઈને ખબર પડી કે આ તો દૂધનો બંબો છે. હા હે
પાંચસો નહીં હાલતું દૂધ. હું તંબુરો આ નાખેમ થાકી ગયો હું. આવી ભેંસ ભટકાવાય?
અલ્યા ભાઈ, ચાર હરખી નહીં નાખતા હોય. હા
અરે ચાર તો બે ટાઈમ ખોળ મેલું છું.
હે, પણ ખોણ કઈ નાખો છો?
તાણ સાગરદાણ
અલ્યા ભાઈ, એને તો પેલું હવે હું કેવું, દૂરમાં જી નાખીને આલવું પડે. હા,
જી તો માણસો ખરા ભેંસો કેટલું ખરા પર હોય, કાઢતું નહીં તો કરવાનું હું? પચાસ હજાર લીધા છે,
હોપડો વિવાણી તાણી હાડીઓ ખવરાયો, જી ખવરાયું, હવા, કાળી જીરી, ગોળ, આવા કોઈ ડોકા ખાઈ ખાઈને તો દૂધ ના આવે.
એ બધા સિવાય ગુંદ પણ ખવરાયો તોય કોઈ શાન નહીં આવ્યો.
અને મને એ કહો, મારી વાત સાંભળો, આખા ગામમાં આટલી ભેંસો આલી મી, હા, કોઈની બૂમ નહીં આવી. હા, બધોને કહું છું, હા, ડેરીમાં પહેલો નંબર છે. હા,
તમારે તો છે નંબર આવે છે હમું તું
એ તો તમારો ડોળ નહીં હોય.
પૈસા એક કામ કરો, ભેંસને પાછી લઈ જાઓ ને, મને પૈસા પાછા લોન કરો.
બાખડું માગો ત્રણ હજાર નું
હા આપડે ભાઈ જોવો, એક કામ કરો, આ ભેંસ તો ભલે દૂધ ડાલતી, પણ યા હજી એક જાડી ખાલની ગિરનારી ભેંસ છે જન્મો, દોઢ લાખમાં કરી આલે.
હા
હા
ઘેર રાખો, મારે નહીં જોયું તમારી નેકળો આમ બોલ્યા આગળ.
અજા ભલા મોણા શું કઉ છું, હા, તબેલો કરો, દૂધ દૂધ થઈ જશે. હા, અને ડેરીમાં પહેલો નંબર. હા
તમારેથી ભેંસનું તબેલો કરું ને તો હું ભિખારી બની જાઉં.
પંદર ફેટ આલે, પંદર
ફેટ દસ આવું પોચ કુંતુ આલી દે ફેટ વાત કરે છે
ઉપર બે તો ડેરીમાં દસ ગણાય, બાકી પંદર ફેટ. પૂછો બાપા.
ભાઈ, મારા ઈકણ હતી ભાઈ, જોણે કે હાથીનું બચ્ચું. હા, કઈ દૂધ આલે ને, હા હા હા, કોની બા હતી ને ડોલો ભર્યામાં થાકી જાય. હા
રેલવે નો ડબ્બો ખેંચે, રેલવે નો ડબ્બો ખાશે, હાથીનું બચ્ચું.
તો મને છે ને મદને મદને જેવું લાગતું નહીં આલી છે.
એ તો માલ ખરચવો પડે ભાઈ.
ભાઈ રૂપિયા સિત્તેર હજાર લઈ ગયા છો, બધા બોલાવશો નહીં મને, થોડી શરમ આપી જો તમને કે ભેંસ હારી હલાય.
એ તો ઓલાદ હતી, ઓલાદ જાફરાબાદી.
તો નીકળજો.
બેટા, કોને હિત્તેર આલે પણ પચાસ ગીજામાં મેલ્યા હતા અને વીસની જ ભેંસ આલી છે એટલે ડખો પડ્યો. મારું બેટું વધારે ખાવા જઈએ એટલે હારું લોચો પડી જાય.
બાખડું જ નહીં માર ગાડી.
અલ્યા વિનુભાઈ, હજી એ કહું છું દોઢની ભેંસ છે લેવી હોય તો
ભાવથી આલ દો, ભાવથી.
ભાવથી કહું છું. એ અત્યારે જ જોઈને આયા. શા બલી આમો છે. હા
નીકળજો.
હાથ ના ઉપાડો હો, મારે કોઈ હાથ કોઈ બંગડીઓ નથી.
જો મારા તે બંગડી પે કરજો, નીકળો.
હા
મારે કશું લેવું નહીં, નીકળજો.
અલ્યા ભલા મોને છો છે.
હા સી નીકળો.
હા
મોહણી આવજો કે પાર આવે. બેસ બેસો બેસો નીકળ્યા જો.
બોલો, આમાં મર્યાદા હો. હા
અને બકરી લેવી હોય તો દોઢ દોઢ લીટર.
હોબળો, હા વાત સાચી કરી. એક કામ કરો વિનુભાઈ,
બકરી નહીં, ગધેડો છે હોય તો લાલજી મળી લેવો હશે.
અલ્યા ગજારાનો અત્યારે ભાવ છે.
કે તમે તો બે ગધેડા જેવા જ છો.
અરે અરે ખરેખર ખોટી ટોપી પહેરી છે હો.
બકરું એ રાખી શકે એવાને હું દાદર મારે આર્યા ચોથી ફેટલી એવા સાર્યા તાને હું
અરે બેટા જમો ના જમો ના થાય.
ઉભા રહેજો, ઉભા રહો, થોડો ઉભા રહેજો.
ના
હા ભાઈ આવીએ.
તંબુરો આલ્યો છે ભેંસ સામું તો કંકોડો હાલતું નહીં. શીખે ચોથી હેડે આવે આવાના આવા.
મારા બેટાનું એક તો કાલનું ખોન થઈ રહ્યું છે. રાતી ગયો ડેરીમાં, તે ડેરી વાળા કી પૈસા બાકી આજ તો કી ખોણ થઈ રહ્યું છે, તે કી તમે કાલ હવારે આવજો. આમાં અત્યારે નવ વાગુ તાણે જવું, તાણે ખોણનો કોથરો આવે. તાર ગરીબ બાપડો આમાં આ નખવું પડશે ઘાસ કાપી કાપી. તાણ મારા બેટા આમાં ખોણના કોથરી કોથળા હતા, તાણે તો ફટફટ દોઢ લીટર ને ત્રણ ત્રણ લીટર દૂધ કાઢતો હતો. અને આમાં આ એક દાડો ખોણ ના ખવડાવ્યું એમાં તો દૂધ ફટ લઈને ઓછું કરી દો. અને જો ચાલુ કરી દીધું, શાંતિ રાખો ને કુશું વધાર ઉતાવળ કરશો નહીં. અને આજ તો ગમે તે થાય મારા બેટા ખોણ તો લાવવું જ પડશે, ખોણ વગર તો નહીં ચાલે. તાણ પેલા તો મને ચાર પૂરો કરી નાખું, ઘાસ થોડું કાપીને નાહી દઉં પાથરો પાથરો. અને ઓન તો પાછા ડોકા ખાતા તો જોર આવશે, હમુરદા ખાસી જ નહીં. લ્યો થોડું થોડું ખાઈ લ્યો, તમારા માટે પાછો ખોણનો કોથરો લાવું. લ્યો તમારે બે આવો છીએ. લ્યો મારા બેટાને દસ દાડે હળા ત્રણ હજાર રૂપિયા પગાર આવે છે, એમાં હું શાર આવે કયો? મેળ આવે તો એક બે ભેંસો બીજી ચોક ભાળમાં હારી હોત ને તો લઈ લ્યો, તે જફા મારી જતી રોત. દસ દાડે વધારે નહીં પણ દસ દાડે દસ દાડે પંદર હજાર પગાર આવે તો એટલું ઘરમાં ને બરમાં બધું માર તો અટાઈનું બધું હેડી જાય છે. જો ગુંદવા મંડી કોરે મોરે ફરો, ખાશો નહીં ખોણ વગર તો બિલકુલ ખાતી નહીં લગી રે. લે બેટું મેલ ઈના કરતી લે ખા થોડું થોડું. હેડો હાલ જ જાઉં છું ડેરીએ જઈને અને ફોન લાવું છું, શાંતિ રાખો. ખાવાનું તો નહીં, તમે તો ના ખાઓ, તમારા માટે તો વાઢીને લાવ ને જ ખોટું. મારા બેટા લગી જોર આવે.
બાપા તમે ચિંતા ના કરો, એ રહ્યું આફૂતરું હેડી હેડીને આવશે, એની ગરજ હતો.
એ તો ભાઈ જવાનું ગોમમાં આગુ પાછું રહે ને તો જોરમાં કોઈ નક્કી ના હોય, આની માં ગેરંટી હોય.
ઘણાની ગેરંટી હોય, બે ટેમ દોહીને લઈ ગયો છે.
તાણ અને ઓબર અને ઓબર બેટા, મન તો એક જ તારા ઉપર ગર્વ થાય છે, હા, કે હું આખી જિંદગી ભેંસો વેચી વેચીને થાકી ગયો. હા, બાર મહિનામાં એક ભેંસ વેચાય અને અત્યારે બાર મહિનામાં નહીં, મહિનામાં બાર ભેંસો વેચાય. હા,
બાપા ધંધામાં થોડું ઘણું જૂઠું એ બોલવું પડે, એમના રૂપિયા વાળા નહીં થવાતું.
પણ બેટા જોજે હો, પછી વધારમાં એવું ના થાય કે હવામાં ખાવું થઈ જાય. હા,
કદી જોવું ના પડે મારા કોમો, કદી જોવું પડી?
આ શું કર્યું ચાલ્યા? હે,
એ તો બુદ્ધિના પૈસા છે.
આ ખાલી ટોકર શું કરવા મેલ્યું છે?
વસ્તીને લાગા કે ટોકર ભરી ભરીને ખોણ મેલી છે. શું ખોણ જ ચાપલાઈ વાળ્યું જ નહીં.
મારું બેટું એટલે વસ્તી આવીને જોવો ને ગ્રાહક તો મારું બેટું ભેંસો તો હાચવણી કરી છે. હે
ચેવડું ટોકર છે તમે જોવો કે
બેટા, બુદ્ધિ તો ખરેખર હો, ભલે બદામ નહીં ખાધી તારી માએ, પણ મારું બેટું બુદ્ધિ તો છે હો.
પૈસા એના છે તાને એમને રોકડી થાય છે રોજે રોજ.
હું કઉ છું, આજુ ખોટું લાઈન બોધી દીધું તે.
કેમ
આ ખરેખર આ ત્રીજો ગ્રાહક આમ કોઈ પાછળ જ નહીં કરતું હોય ને. હા, બાખડું ટટું મટું છે. હા, અને ભાડીને ભડકે છે.
ભડકશો નહીં, ભડકશો નહીં, તમને તો વળાઈ મેલું, શાંતિ રાખો, વળાઈ મેલવી છો તો.
પેલા પચ્છન બતાવી ને તે મારું બેટું કે ચેગડો વોકો છે. હવે ભેંસનો ચેગડો કોઈ દાડો સીધો હોય? એના
એ મારો હારો ઓકો છે ને, એ ચો લે એવો છે.
એના માટે હરણ લાવવો પડે.
હાલો જો તો બીડીઓ વેણી ખાય છે આમથી આમ ગોમમાં ફરી ફરી રૂપિયો ગુજામ ના હું ભેટ લેતો હ.
પણ ઓભાઈ, આ ભેંસ તું લાવ્યો છે ને, મને લાગતું નહીં કે આ વેચાય.
ના વેચાય તો વાત છોડો, આમ ચપટી બેસી મારું. હા તો તે દાડ પંદરસો રૂપિયા ઓછા પડે ને એટલે નક વહેલા વેચી મારી હોત.
પંદરસો તો પંદરસો ફટકારી મારવાનું હોય. અને ઓભર હેડ,
પંદરસો નફા હું લેવાનું, ત્રણ હજાર નફો જ કાઢવો પડે.
એ કઈ હરખું દેતી નહીં, ઘરમાં દૂધ નહીં, ચા મેળવો છે, દૂધની થેલી લેતો ચા.
હોપળો પેલી ગોળી રહી ઓગાળીને પડી દેજો. હું આવ ગમો જઈ.
હા સારું, હાય ખોડ પી દઉં છું. હા હા,
આ ડેરી વાળો હવાર હવારમાં વળી ખોણ લાવ્યો તો મારો મેળ આવી જાય. ઓ ચિંતા ને બે કોથરા લાવવા હું તે મહિનો કમ્પ્લીટ, એક મહિનો શાંતિ થઈ જાય. આ બાલા,
કેમ આમ કૂતરો હણ પડે એમ દોડ દોડ કરો છો?
અલ્યા મારા ખોણ લેવા જવું છે ગામમાં. તે પેલા ડેરી વાળા કાલ હોજી ગયો તો કે તે ડેરી વાળો કે આજ તો નહીં લાયા ખોણ, પૈસા બાકી કાલ આવ્યો. તે અત્યારે વહેલા વહેલા જાવ કે એક બે ખોણના કોથરા ખવડાવું કે
કેટલો હઈ રહ્યા છો ડોબો?
આમાં ચાર શું વધારે તો કશું નહીં, ચાર ડોબો શું. તું શું ઉપડ્યો તા?
હું એ ગામમાં જ જતો હતો.
ગામમાં જ હતો તો?
ઓવે
અલ્યા ભાઈ ગમે તે પણ બેહોન ખોણ ખવડાવીએ તો તાણે દૂધ કાઢું કે
ખવરાયાવાના કશું ના કાઢ.
તાણ.
હમણાં જ પેલા વિનુભાઈ નાલીને ભેંસ દૂધનો દરિયો, વીસ લીટર દૂધ પંદર ફેટ, પંદર ફેટ.
હા શું વાત કરું? હા, વી
મશીન ફાટી જાય. સરકારી ડેરી વાળા કે અલ્યા ભેંસ ચોથી લાયા પંદર ફેટ લે,
પંદર ફેટ ને ટંકનું વીસ લીટર દૂધ.
તારે ચાલીસ લીટર થયું. દસ દાડે પગાર ગણજો.
ઓહો, તે તમે બીજા ઈકણા લાવરાવો છો, અમાર જીવન તો વાપરતું જ નહીં.
ભાઈ તમે અમન છાણે કીધું, આખા ગામને ખબર છે કે વાલજીના ઈ ભેંસોનો વેપાર ફૂલ છે અને જો તો કદી ના હોય, હોના જેવી ભેંસો હોય.
લ્યો, મને તો ખબર જ નહીં. આ તું એ હાલ કીધું તાણે મને ખબર જ પડી કે તમે ભેંસોનો વેપાર કરો.
અને પૈસામાં એવું નહીં ભાઈ, એકદમ સસ્તું.
તો પછી આવી ભેંસો હોય તો મને કહેતા હોય તમે તો હું ના લઈ લે, મારે બે જોવું છું અત્યારે. લ્યો
પણ કાકા ઓહો હો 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 ત્રણ બોધી છે, ત્રણ જે ગમે એ લઈ લો તઈ તારે.
તાણ, પણ મારા દૂધ સારું જો, મારે યાર હળા ત્રણ દસ દાડે હળા ત્રણ હજાર રૂપિયા હપ્તો આવે, હળા ત્રણ હજારમાં પૂરું થાય?
જો થોડી આવી છે પણ દૂધમાં આખી આવું જ નહીં પડે.
અરે ગમે જેવી હોય આપણે તો દૂધ કાઢે એવી જો, અને ખાવા પીવામાં તો આપણા ઘેર તને ખબર છે કે તાણ પછી હળા બાર લીટર એટલે કિંમત વિંમત એની ઓછી છે કે
એ તો સુખ છે. હળા બાર લીટર ચાલશે. હવે તો ડોહોન બધા કૂટી લ્યો કે મો શો મારા મો જાણા મોઢે બોલવાના આવાજ કયો, આપણા ઘેર જ બોધી છે.
એટલે શું છે એ ભેંસ ઘેર જ છે? લે ખોણ લેવાનું તો હોજી લે, પણ પેલા અત્યારે લે પેલા ભેંસ લેવી.
તાણ અરે ટોકર પડીને હાલ્યો હું તો એવું હતો.
ના ના, મારા ભેંસ ખોરવી છે.
બિસ્કીટ લેવાનો છે? ચમ બિસ્કીટ નહીં ખાવું? ચોકલેટો ખવાય પણ દોત દોત હળી ગયા.
સમજો વિનુભાઈ, મજામાં કા?
અલે મજામાં તમે જો આઈડિયા પણ
આ મારા હું તબેલામાં આમાં ભેંસો થોડી ઓછી પરું છું. અરે દસ દાડે સાડા ત્રણ હજાર પગાર આવે, પોહાય? તમે જ કયો, આમ પોહાય ખરો?
વાત જ અને તમારો તબેલો એક નંબર થઈ ગયો સર.
તાણ પછી મારા ઘેર ખાવા પીવામાં કોઈ દુઃખ જ નહીં હોતું. એટલે બાલાને હંગાતી જઉં છું, કીધું એક ભેંસ એ રહ્યો હશે કે એના ભાળમાં તે હારી બતાવે કે.
ટંકનું સત્રી લીટર દૂધ કાલ હજુ હોળ ફેટ આવ્યો
તું તું બંધા બંધા મારા સિત્તેર હજાર આ ઓને બગાડ્યા છે કે ભેંસ મસ્ત હશે, દસ લીટર દૂધ છે, પાંચસો ની હાલતું હું કઈ ગયું.
વિનુભાઈ, બાલ્યા ઉપર તમે દોષ નખો, ખોટો આરોપ નખો, આ બધું ખોટું પડે. તમે કોઈ ખવરાતા નહીં હોય, નકા ભેંસ હું દૂધ હું ના કાઢે કયો.
દસ દાડોના બે કોથળા જ હોય છે.
હું દા દાડાના બે કોથરા મારા ઘેર આવો ખબર પડે. લાવો એવું એવા જબરાવો ને તો તમારી ભેંસ મારા એક ખાલી પોત દાડા મોકલી દો, જો દસ લીટર દૂધનો ફરક ના પડે હું કહેતા છો.
તમે
તમે ખવરાતા નહીં, તમારો ઉકેળો છે આવડો.
નેટ પંદર ટોકર ને એકલમાંથી સોણ.
તું બોલે ને ગધેડો બોલી છે, ભેંસ હું મગજનો અઠ્ઠો કરે છે, તમે તો સાચી શીખમણ ગમતી જ નહીં.
હમ મારો દિયોર અરે બાજુ ના બગાડ. તાણ હું
હાચી કોમન નહીં, તમારે ખવડાવવું પડે.
તમારે છે આવડું મોટું દૂણું કર્યું છે, એને ખાવા જોવે હ. તાણ ઘરનો પેટ એકલો વધારો છે, એને ખાવા ના જોવે.
હું તો કઈ બે વીઘા ચાર વાઈ છે, કોણ ખવડાવું છું અને ઘી ખવડાવું છું, બધું ખવડાવું છું, ગોળે ખવડાવું છું.
તમે કશું કોઈ ખબરાતા જ નહીં. મેલો ને ચાલ વાત કરો છો.
અમે કેવું હોય ખબર છે, જે માણસ જોડે જે કુવામાં પડ્યું હોય ને તો હું તો એ માણસ પડો, ના હોય તો હું મોય માટી નાખું છું, પડો.
કુવામ નહીં, હવાળામથી બહાર નીકળવાની તાકાત છે, પણ ખોણ ખવડાવવું પડે.
અવળાવતી બહાર નહીં, કુવામાંથી ડૂબી જો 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 તો નહીં ભાઈ, આ બે છે બધા ભરાવજી. અને યા એ પાંચસો
બે નહીં, મારે તો ચાર ભેંસો લેવાની.
લે બેટા, જો જો હાલો, આ તો ગોડા છે ગધેડા જેવા છે બે.
મારા જાતે ચાલવાની છે. એ બોથોયા આવડા નાવડા ચીલારી જેવડા ડોકાથી શોધી સાબુન
બાપરા દોતે પડી.
તમે જોજો અહીં પૈસા બગાડે મારા સિત્તેર હજાર રૂપિયા. એ બેટા.
મારી બેટી આ મેડી બેચે ખરી વગાડી. છોકરો કહેતો તો કે બાપા એના પહાડ ના જો, તો એ જો ના વગાડીને બેઠો, વગડી આખી ભાજી જાય. હા, એ તો હોત થઈ જશે. છોકરો ગમે તે પણ ચતુર છે, ગમે તે પણ ગોડો ગણતો તો કે બુદ્ધિ વેતા નહીં, એની માને હોય જો છે. પણ મારું બેટું હે લક્ષણ તો મારા જ છે. આ મહિને મારા બેટાએ બાર ભેંસો વેકવરાઈ અને એનું દૂધ ભરાયું, એના પિસ્તાલીસ હજાર આવી ગયા. હા, આગું પાછું કરીને ગમે તે કરીને પૈસા કમાય છે. બસ એ જોવા, હા એ જોવા ને છોકરો કમાતો થાય ગઈ તો તો કમા.
હા બાપા,
હા બેટા, હા હા.
બાલજીભાઈ,
અને આ પાછા ભાઈ ઘણા દાડે તમે આયા હો. હા આવો આવો.
હા
હા તમે પાછા પેલા મંગળજી પાહણથી બે ભેંસો લીધી છે હો ભાઈ, અમારા પહાણ નહીં આયા. હા હા, એ તો વેચ જ જોઈ ને, ભેંસોમાં સાર જ ના હોય.
એ તો વેચાઈ એ જઈ.
હા, એ મંગો છે ને ભેંસ ચોરાવા લઈ જાય ને, ખોડ પઈ દે, દૂધ વધી જાય.
મંગા બોડાળની વાત કરો બાપા, મંગા બોડાળની.
મંગાની મંગાની. હા
એ મારા બેટાને એ બે ભેંસીઓ લાવી તે કોઈ શાર આવ્યો નહીં. સાડા ત્રણ લીટર દૂધ કાઢતી હતી, હું શાર આવે કયો?
અલ્યા ભાઈ, આ વાલો એમને ના કે કોક ભાળતો હોય ને તો જ કે. હા, અને આ મારો છોકરો, હા નવો દલાલી
ના ના, હોશિયાર છે એમ તો તમારો છોકરો હોશિયાર છે.
હોશિયાર એટલે. અલ્યા ભાઈ મારે હું કેવું, બકરીઓ અન્ય કરી નાખે દલાલી.
ના ના બરોબર, ધંધો તો ભાઈ કરવો જ પડે કે અત્યારે ધંધા વગર ચોકણ છે.
બોલો, બકરી હળા ત્રણ લીટર દૂધ કાઢતી, વિચાર કરો, બકરી અને હળા ત્રણ ફેટ.
બકરી લ્યો,
બીજું જવા દો, મારી વાત સાંભળો. હા, તમારે કેમ આજે આ બાજુ આ દિશા ભાડી?
આ મારા એક બે ગાયો છું અને બે ભેંસ્યો છું, ચાર ઢોર છું.
હા હા બરોબર.
તે મારા ઈચ્છા એવી છે કે હજી બે ત્રણ બીજો લાઈન વધારું.
હમ હમ
દસ દાડે સાડા ત્રણ હજાર રૂપિયા પગાર આવે ડેરીમાં, કોઈ પોહાય?
બરોબર બરોબર.
બાપા આપણે કેટલો આવ્યો?
હા, આપણે આ વખત ભૈયા ખાલી નોર્મલ વાત કરું ને તોય ભાઈ પિસ્તાલીસ હજાર
લ્યો, તમારે પિસ્તાલીસ હજાર ખાલી દસ દાડાનો, મહિને નેવું લાખ રૂપિયા, નેવું લાખ તો નેવું હજાર રૂપિયા થયું.
દસ દાડાના. તો જ ને ભાઈ મારી વાત સાંભળો, મારે જાજુ કેવું નહીં. હા, ઢોર હરખો હોય ને તો પોચ ગાયો રે ને પંદર બરોબર હોય.
બરોબર છે, પણ મારે તો ખાવા પીવામાં દુઃખ નહીં.
હા,
એટલે તમારા બાલો કે અમારે કે ભાઈ ભેંસ વેચવાની છે, તે કે હેડો કે હું બતાવું, એટલે જોવા આવ્યો હોય કણ.
તમારી બાલા,
તમારે જોવા આવ્યો ભેંસ.
આપણી કઈ ભેંસ વેચવાની છે? કઈ પેલી નહીં આલવાની હોય, એ બહુ આમ કિંમતી છે, ઓના હાથમાં ના જવા દેવાય. હા,
હમ પેલી ટાટુ રહીએ.
આ ટાટુ પાંચ નહીં કરે એમ નહીં ખબર.
તમે હું કા ચિંતા કરો છો? પાસ મારા પડાવવાની છે કે
હવે એ દસ હજાર નું ડોવું છે કઉ છું.
ભાવથી કિંમત કરો તમે તમારી રીતના.
હા,
પેલી વાત કરી દે રહી.
ભાવથી હેડો
અરે વળી ફોન આવ્યો મારે તો વેપારીઓ ના ફોન.
ના પાડી દેજે જે હોય. અત્યારે હાલ ખોટું ભાઈ પછા ભાઈ જ ભેજ જશે.
તમે વાત કરો, તમે વાત કરો.
હા હા
હા હા વેપારી બોલું.
ના તમે તાર આમાં ના પાડ્યો, ગમે તે ગરાગ આવે તો હું સ્પેશિયલ જોવા માટે મારે લેવાની છે, મારા તબેલો વધારવાનો છે.
હા, હું છે ને બોલ્યા ચેરી ના ફરું. હા હા, ગમે તે હોય
નહીં ચેક થાય ભાઈ. ના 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 ના, ડોહો ના પાડે છે મારા. નહીં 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 વેચ.
ના પાડ્યો.
થઈ જાય. હા
હોપડો ઇઠ્યોતેર હજાર ની એ મારા હાલવી નહીં,
હા, બોલ્યા ચેલી નહીં ફરવાનું બેટા.
હા એ તો બરોબર.
ના પાડી દે.
હા, નક્કી થઈ ગયું આપણો. પછા ભાઈ ભેજ છે ને હું ના જેવી છે. હા, તમને કહું છું ને, નફો નફો કરાવશે. તમારી પોચ બેચો એક બાજુ રચી, આઈડી એક બાજુ રચે. હા હા,
એટલે દૂધ કેટલું કાઢે?
બંગડી જેવી છે ભેંસ.
દૂધની તો હું વાત કરું. હા, દૂધ તો તમારે જોવું નહીં પડે. વીસ લીટર નેચર દે જ નહીં.
વીસ લીટર ટંકનું, ટંકનું વીસ લીટર.
ટંકનું પાછું. હા હા, ટંકનું વીસ લીટર.
ભેંસ જોવો તો હોના જેવી બંગડી જેવી. આમ તમે જોવો તો
હેલો બતાવું, હેલો હેલો કહું છું.
લે જોઈ જ લઈએ.
હા,
જોવા જોવા તો તાર કચ્ચું આ સોફેર ફરી વાળો ઓમ આમ શેક મારે ને તોય પૈસા નહીં લેવા. એક ફૂંદડી ના મારે. હા
આ છે ને જોઈ લો ખાલી એની પૂંછડી જોઈ લો, એનો છેકડો જોઈ લો. હા,
શેકડી પાકડીમાં જોવું જ નહીં પડે.
એની ખરી જોઈ લો. હા, એની કોણ જોઈ લો ખાલી, કોણ લોબાન એટલું દૂધ વધાર.
જાફરાબાદી તો કોણ સી
હા
આમાં હું કઈ ગયેલી ખારેજ જેવી છે, આ હું દૂધ કાઢતી હશે?
બનીની તો શેકડી સહી.
હું બનીની શેગડી છે. ના ભાઈ આપણને ના પોહાય.
અચ્છા ભાઈ, આ તો છોટા પેકેટ બડા ધમાકા છે. હા,
હું બડા ધમાકા, આ હું દૂધ કાઢે, આ હું કઈ ગયેલી. મારે ભાઈ આવી પેજ નહીં જોતી બાલા. મને તો છે આમ પાડા જેવી જોવો ને એવી જોવો. આ જો કાટકો એ દેખાય છે.
વીસ લીટર દૂધ કાઢા છે, દોવરાઈ તો જાય ભેંસ.
હા વીસ લીટર દૂધ કાઢતી છે, મને જોઈને જ લીટર જ નહીં કાઢતી હોય ને.
હોબળો હોબળો, તમે તમે બાબલું જોવાના હતા, તમે જોવાનું બાડા એ જ હાથમાંથી જાય ને એવું લાગે છે.
કોણ છે
એક કામ કર, લો તો પાણી પીતા બેટા. હા, હું એટલા કરી ખાટલામાં બેહું.
કોણ છે?
હા,
ના વાલજીભાઈ મારે નહીં જોતી.
હો બાબા, તમે મારી વાત હોભળો તમે.
મને ના જો
અલ્યા ઉતાવળ ના કરો, ખોટો આ હાથમાંથી આ આયેલું જ છે.
આયેલું જ હશે, પણ તમે વાલજીભાઈ જોવો તો ખરા, એ ભેંસ વીસ લીટર દૂધ કાઢે એવી છે.
મારી વાત હોભળો. આ કહેવાય ને ભાઈ કે જમીનમાં બોર કરીએ ને તો પાઇપ આપડી જ જાય, પણ આખું છેતર પડી જાય.
લો બાપા પોણી પો થોડું.
જો પાણી પીવો તમે.
વાત સાચી. પાણી પીવું લાવો, પાણી પીને મારે નીકળવું છે. લ્યો લો
હું થયો હું થયું? અરે તારી પકડ પકડો, પાણી પીવો, પાણી પીવો. હું થયું? ભમરી કઈ બેટા?
ભમરી નહીં કાઢી,
ભમરી કઈ? હા તો હું થયું?
ભમરા ફરી વળ્યા.
હું થયું પણ એ તો કે
વેટી છો જઈ મારી બે તોલોની,
અરે હાડા ગોડા, તને દહ દાડા મોરી વેટી કરેલી છે, આમ હર નહીં રાખતો. હા
બે તોલોની વેટી હતી.
આ જોજો પાછા ભાઈ, જોજો. હા પછી કી છોકરો ગાળો દી છે બાપા.
ચોકન મેળી બેઠી તે.
ચો મેલી હતી?
હારું નાવા બેઠી હતી તો નહીં કાઢી
હવે ચોકન મેલી યાદ કર. હા હમ ખોટું. આ ખરેખર હવે અઢી તોલોની વેટી હતી. હા અઢી તોલોની વેટી હોનાની, અઢી તોલોની.
હમ અઢી તોલો ની દોઢ લાખ ની હશે.
બાપા.
એટલે હમણાં શંભુને બે ચાલીને ડાયરેક્ટ વેટી કરી આલી, ત્રણ બે છ વેચી. હા
હા એવો ને એવો કાપો રે, તમે જો કે આ સોબડી તોડી
સોનાનો આઠ હજાર ભાવ ચાલે છે અત્યારે ડફોડતામાં. હા
ફોન રાખતા હોય તો છોકરો.
બાપા.
મને હવે વેટી મેલી હતી તો
નાવા જોઈ તો નહીં કાઢી મી હમુ દીએ.
તો પછી પછી તો જોતો
ભેંસને ખોણ મેલવા ગયો તો હું
આ કોણ પેલું હરખું કરવામાં
હરખું કરવા દૂર ને દૂર પાલો કરવા ગયો નીકળ,
એના પછી વેટી હતી.
એના પછી નહીં
અરે ખોણમાં વેટી જઈ ને વેટી ભેજ ખાઈ જાય. કઈ ભેંસ ને મેલી છોન?
આવો ને
અરે આ વેચવાની છે.
નહીં વેચવી એમ
એ પોયલો કરે ચોકડી ફેંદવાના પોયલા મારે કદી છોણ ને અગડી ના ડાળું આમ હું
બાપા. પણ હોભળો, નહીં વેચવી આપણે, નહીં વેચવી, ના પાડી દો, નહીં વેચવી.
પછી ભાઈ હોભળો ભેંસ છે ને.
હા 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 હોભળો કા બે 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 વાલજી બે પણ બે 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 તમે બે હો, મારી વાત હોભળો, મારી વાત હોભળો હોભળો
હા અરે પણ મારી વાત હોભળો, પણ તમે મારી ગોડામાં ગોડો છું. હા કદી બુટી ના કરી આલું નકલી.
મારી વાત હોભળો. હું કહેતો હતો ખબર છે, એ ભેંસ રહીને એ મને ગમો તો છે, મને ગમો જ છે, પણ પૈસાની સગવડ નથી.
હમ અલ્યા
કાલ લઈ જાઓ તમે, કાલ લઈ જાઓ,
અને આમાં મને વિચાર આવ્યો કે મારા વેવાઈ પહાણથી રૂપિયા દોઢ લાખ રૂપિયા મારે લેવાના આવ્યો.
વાત તો સાચી હે તમારી, પણ અચાનક ને ગમી જાય
હા મને ગમતી જ હતી, પણ આ તો તમને થોડી ના પાડો એટલે તમે કિંમત થોડી ઓછી કરો કે એટલા માટે હું તમને કહેતો હતો.
કિંમતમાં તો હવે મારે શું કેવું ભાઈ? હા હવે તમારી બોલી જો છો એટલે કિંમત મારે ફરાય ના પાછી. હા હમ
આમાં જે આપણે જે કિંમત હોય તમે કહી દો, એ હું કિંમત આલી તમારી ભેંસ લઈ જાઉં,
નહીં મેળ પડે, નહીં વેચવી.
ઉભા રહો, ઉભા રહો બેટા.
લઈ જાઉં હું એની.
હા જોજે મારો બેટો લાલચુ. હા ખબર છે કે હોનાની વેટી ગળી છે એટલે જેવી લેવી છે, પણ ચો ખબર છે કે હવારો ચારનો પૂરો નહીં નાખ્યો.
ઇઠ્યોતેર ની છેલ્લી જવા દો,
એક્ટિંગ ચાલુ જ રાખ બેટા. હા આજે કહું છું યાદ કર. હા કોઈ ના ખર્ચે ડફોડતામાં
છેલ્લી વાર નું હું ખોણ મેલવા જ ગયો છું બાપા. કયો
ફોન મેલવા જો છો મારા ભેંસના.
આપણે એ બધું જવા દેજો, આપણે ભેંસની કિંમત બોલજો.
જોવા બોલીને ફરતો નહીં. છોકરાએ જે વાત કરીને એ પ્રમાણે સિત્તેરમાં ભેંસ મળશે.
ચિત્ત થોડા સમજીને કરો કે
નહીં બાપડે બેટા,
ઇઠ્યોતેર હજાર રૂપિયા.
ના, પણ થોડા સમજીને કરો વાલજીભાઈ. હું ગોમનો છું, હું તમારા
અલ્યા ધણી અઢી તોલાની વેટી ખાઈ ગઈ છે. હા
વાત સાચી, પણ હું તમારા ગોમનો છું, થોડું આમ થોડું તો સમજો.
હાલો, નુકસાન તો નુકસાન, હાઈટમાં લઈ જાઓ.
હાલ કશો વાંધો નહીં, તને આવું કયો લેવા સવારે આવું કે અત્યારે?
હા અત્યારે જ લઈ જાઓ, અત્યારે જ.
અત્યારે લઈ જાઉં? બોલ્યા પછી ફરતા નહીં હો.
તમે ફરતા નહીં પાછા.
હું ના ફરું, હું તો તમને જેવો ઘેર જઈને તારા પૈસા લઈ અને સીધી ભેંસ સીધી છોડી લઈ જાઉં.
હા તને તો આવો આ મહેમાન જવા દે પછી ખબર પાડું. હા
બાપા તમે કેમ જૂઠું બોલ્યા કે બે તોલાની છે ને અઢી તોલાની શોથી નીકળી બેઠી?
બસ ત્યાં એ એ તો આમાં વાલજીભાઈ હોભળો, એ તો આમાં છોકરો છું, છોકરો તો આમાં ખોવાઈ જાય વસ્તુ.
અલ્યા અઢી તોલાની છે.
ત્યારે હું ઘેર જઈને પૈસા લઈને આવું.
પણ પચા ભાઈ મારી વાત સાંભળો, આવખા આવું ના હોય. હા નાગી નો કહેવાય.
વાત સાચી છે, વાત સાચી. ત્યારે હું ઘેર જઈને આવું હો, હું પૈસા લઈને હાલ જ આવું.
હા જોડો. અને બે છે જોવો, બોલ્યા ચેડી હું નહીં ફરું, બોલ્યા ચેડી તમે નહીં ફરો.
હું ના ફરું પણ તમે ના ફરતા, હું આવું હાલ જ.
ના ફરું કદી. હા
હેડો.
હજી ખબર નહીં આ હું કોણ છું એ.
બાપા વેટી તો ખોવાઈ જાય તાન. તમે મી બે તોલાની, તમે કે બે તોલાની કરાઈને અઢી તોલાની શોથી આવી?
તંબુરામાં જઈ બેઠી ધંધો થઈ ગયો ને બેટા. હોશિયારી તો આપણી છે. હા કોઈ વીચમો ના લે ને એવી બેચ હાઈટમાં ફટકારી મારી નહીં બેટા.
ગમે તે
હા હા મારાથી ચીટિંગ કરવાની બેટા.
તેર પાંચસો ની જાય હતી. આમ બે હજાર તો ગુજામ જોવું કે શોખ મસાલા પોણી આગુ પાછું વેપારીઓને ખવડાવવા.
હા ભાઈ ભેંસ આપણને દવા સીધી પકડીને છોડી જ મળશે અને કહી દેવાનું કે હાલે ચેડી બોધવા નહીં આવે. છીલે ભાઈ વાત કરજે.
ના ભાઈ.
હા હા બધા આ ભેંસ વેચીને સીધા દસ દાડા માટે તાર મોંમાં ઘેર.
હમ લે.
અરે આ બેટાના હવારાનો સો વાગ્યાનો ઉઠ્યો છું, સો વાગ્યાનો. આ પાંચમા નંબરનો પોયલો લીધો. પોયલા કરતા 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 એક થોડો પોયલો પાડ્યો છે, બોલો. ચાર પોયલા ફેદી નાખ્યા, ચાર પોયલા, પણ મારા બેટાને ચોય મોંથી વેટી નીકળી નહીં. આમાં છઠ્ઠા નંબરનો પોયલો પાડે તાને મેળાવો. ઓમો જોવા દે નહીં, કનેક્શન ઓમો વેટી હોય તો મારું કોમ થઈ જાય. રૂપિયા દોઢ લાખ રૂપિયાનો માલ આવી જાય. સાઠ હજાર રૂપિયા વાલજી ના આલ્યા છું તો એ ચાલી એ રહ્યા અને પચાસ પેલા નેવું હજાર રૂપિયા મારો ફાયદો પડ્યો. મારા બેટા ઈમો નીમો તો હવારાનું કશું ખવડાવ્યું એ નહીં.
અલ્યા પછાજી, આ શું બેઠા બેઠા પેલા છોકરાને કોઈ બેઠા બેઠા સોણ ફેદો છો?
આવો હવે આવો.
અલ્યા શું કરો તમે એ તો જુઓ પેલા.
હું મોંથી હોનું કાઢું,
અને વળી આ ભેંસો આ પોતલા કરીને એમાં વળી હોનું ચાન નીકળવા માંડ્યું
મારે ચમત્કારી ભેંસ લાવ્યો છું હું. તે હોનું કાઢ, પોયલા આવું ને એટલે મોંથી હોનું નીકળે.
એવું. તો જો ગળામાં જો દોરા ને એવું તો જો પહેર્યું નહીં.
એટલે કાલ લાવ્યો એટલે અમે હોના વાળો થવું કે
એટલે શું એમના આવડો ઘંટો થઈને આવા જાણ જોયું તને આવો ગોડાયા ને ગોડાયા કરતો હોય છે. થયું શું એ તો કે?
ટીહાભાઈ, ઓમાં એવું છે, હું આયરી ભેંસ લાવ્યો છું બાલ્યા જોડે. વાલજીના બાલ્યા પહાણ અઢી તોલાની વેટી, બરાબર?
હા
તે બાલ્યો હવારે ખોણ મેલવા માટે ભેંસ પહાણ પહાણ જ્યું, તે વેટી ખોણમાં નીકળી ગઈ.
હા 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 ખાઈ હા
ત્યારે ભેંસે વેટી ગળી જઈ ગળી જઈ એટલે મને ખબર પડી કે આ ભેંસના પહાણ અઢી તોલાની વેટી છે, નહીં મારા હાથમાં આવી જાય તો મેળ ના પડી જાય.
હા એટલે
એના સાઠ હજાર રૂપિયા ખાલી આલીને ભેંસ લાવતો રહ્યો હું, તો એ મારા નેવું હજાર રૂપિયા ફાયદો થાય.
એટલે આ એટલા માટે પોઈલે ફેદો છે એમ ને?
હવારોના પોચ પોયલા ફેદી નાખ્યા, સઠ્ઠા પોયલાની વાટ જોઈ રહ્યો છું. જેવો પાળા પોયલો તરત જ સીધો પેડું.
હા, એક વાત કહું, બાલજી અને વાલજી હા તારું કરી ગયા, તારું કરી ગયા.
હા,
અલ્યા તને મૂર્ખા શરમ આપી જોવે, એ ગોમો આવા એક ને આવા ડફણા સપન ઠકાણ અલ્યા ભદ્રાઈ રહ્યા. અલ્યા મારે મને શું કહેતા હતા ખબર છે? ઓના પેલા બાર મહિના પેલા એના ફાણ બે લીધી ને કે હીરાની પોટકી કે ઘરમાં પડી હતી ને વાળ્યું ને વાળ્યા ભેગી ભેંસ કી ખાઈ જી કે નાશ્યો કચરો હેઠળ તે કી, અને એમ કરી અને મને એસી હજારમાં ભટકાઈ હતી.
પેલા વેટી ગરી નહીં જાય
અલ્યા એના ફાહેણ કોઈ દાડો કોઈ આમ ગુંજામ છે કોઈ દાડો પાંચ રૂપિયા ભાડ્યા ના ફાણ એના હાથેથી જે કોઈ દાડો ભાડેથી બે તોલાની.
એટલે અરે મને બકાઈ ગયા.
એટલે આ શું બકાઈ ગયા આના હજુ તો વહેલું છે અને ઓને વધરાઈ દે અને આલે અને તું એક આ ગામમાં કોકને પૂછીને ધંધા કર અને
એટલે પણ હું યાર ઈવન જબો ના દીધી યાર, મારા જુબાનની કિંમત નું હું પણ આના પાછી એ કેવી રીતે લઈ આવી રહ્યા આમાં?
બસ તો હા આ પોતલા હવે લીક ના લીધો પછી બેઠા બેઠા આવી રીતે પોતલા ફેરી દેજો.
ના
અને આમ દોવા દેશે કે નહીં દોવા દેતી એ તો ખબર કરવી હતી.
એટલે હું તો ચેકે કર્યું નહીં. ઈવને કીધું કે આ ખાલી વેટી કરી જઈ. હું કીધું જેવું પોયલો પાડે એટલે નેવું હજાર રૂપિયા તો આવશે કે.
એટલે આ ડફોળ આટલી ઉંમરથી તને તો ખબર પડવી જોઈએ કે આપડી આમ ભેંસ એવી રીતે વેટી ખાઈ જાય.
એટલે ભેંસ વેટી ના ખાય,
ભેંસ વેટી ના ખાય પણ તારો બેટો થઈ ગયો સમજી લે, થઈ ગયો.
મારો વેટો થઈ ગયો.
અને એ બાલાજી વાલજી હા હવે હાસવો હા ફેદો ફેદો હા અમને એકલ છે.
શું કરું અમોનું? મારો બેટો વાલજીરો, મારો બેટો શું બોલતો તો, મેઠું મેઠું બોલતો તો કે પૈસા ભાઈ કે ના કે ભેજ મારે નહીં હાલવી, મારા છોકરાને કે વેટી ગળી ગયું. મારા બેટાને જો કઈ છેતરી ગયા બાપ દીકરો બે જણા છેતરી ગયા. અને હું એ પાછી જુબાન આલ દીધી. હું કીધું બોલ્યા પછી હું પાછા ફરું નહીં. આમાં મને પાછી હાલવા જઉં તો મારા બેટા એને લેસી નહીં. મને ગોમમાં મારા બેટા એને વેટા જ કરું, આખા ગોમના વેટા કરું. સવારનો વહેલો ઉઠાડી આ પોત પોયલા ફેદી વળ્યો અને બાપડી માં તો આનો કશું કોઈ નસ્યું એ નહીં.